નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રાથમિક શાળા કાંટોલ માં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની તારીખ 27મી જૂન 2025ને શુક્રવારના રોજ નિયામક શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી શ્રી પી કે વસાવા સાહેબ શ્રી તેમજ લાયઝન અધિકારી શ્રી રાજેશભાઈ પી પટેલ ના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના નવા વરાયેલ સરપંચ શ્રીમતી વેનિલાબેન વસાવા તેમજ એસએમસીના સભ્યો, ગામના આગેવાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાલવાટિકાના 10 વિદ્યાર્થીઓને ધોરણ 1ના 11 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તાલુકાના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ વસાવા તરફથી બાલવાટિકા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું દાન આપવામાં આવ્યું હતું. ખાડીના આગેવાન વસાવા અવલસિંહભાઈ તરફથી શૈક્ષણિક કીટ દાન આપવામાં આવી હતી અને ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓ માટે નોટબુક માટે સુરતથી રોહિત વિજયકુમાર રામજીભાઈ અને રાજપારડીથી પરમાર વિનોદભાઈ જીવણભાઈ તરફથી રૂપિયા 10,000નું રોકડમાં દાન આપવામાં આવેલ. આ પ્રસંગે શાળામાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.